બટાકાનો મોઝેક વાયરસ રોગ, મોઝેક વાયરસ ઓફ પોટેટો. બટાકાના પાકને અનેક પ્રકારના વાયરસનું સંક્રમણ થાય છે, જે કંદની ગુણવત્તા અને ઉપજને પ્રભાવિત કરે છે. બટાકાનો મોઝેક વાયરસ પણ આવો જ એક પ્રકારનો રોગ છે, જેમાં વાસ્તવમાં ઘણા મત છે. આ રોગથી બટાકાના ઉત્પાદનમાં વીસથી પચીસ ટકા જેટલો ઘટાડો થાય છે. રોગની ઓળખ. રોગથી સંક્રમિત છોડ થોડા ઘાટા લીલા રંગના થઈ જાય છે. પાંદડાઓ સામાન્યથી થોડા મોટા થઈ જાય છે અને છોડનો વિકાસ અટકી જાય છે. આ પાંદડાઓને હલાવવાથી ખડખડ અવાજ થાય છે. વધારે સંક્રમિત થવાથી સંક્રમિત છોડનો રંગ આછો પીળો થઈ જાય છે. પાનના કોકળવામાં પાન પહેલાં ઉપરથી વળવા લાગે છે, જે કિનારીથી ઉપરની તરફ વળે છે. રોગથી બચવાના ઉપાય. હંમેશા વાવણી સમયે સ્વસ્થ બીજનો ઉપયોગ કરવો. આ રોગના વાહક જીવાતોનું નિયંત્રણ કરો. ખેતરમાં સમયસર નીંદણ નિયંત્રિત કરી ખેતર સાફ રાખો. એક સમયે એક જ પાકનું ઉત્પાદન કરો. રાસાયણિક નિયંત્રણ. છોડની અંદર રોગના લક્ષણો દેખાય કે તરત જ રાસાયણિક દવા દ્વારા તેનું નિયંત્રણ કરો. ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ ટકા, એસએલ ઝીરો પોઈન્ટ આઠ મિલી, નિમાક દસ હજાર પીપીએમ એક મિલીની માત્રા અથવા થાઇમિથોક્સામ પચીસ ટકા અને ઝીરો પોઈન્ટ એટ ગ્રામ ડબલ્યુજીને પ્રતિ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરો.
સમય પર પાકમાં યોગ્ય ઉપાય કરવાથી મોઝેક વાયરસ નષ્ટ થઈ શકે છે. ક્રિશ-ઈ દ્વારા બતાવવામાં આવેલા ઉપાય અપનાવો અને પાકમાં વૃદ્ધિ કરો.
फसल से जुड़ी अधिक जानकारी के लिए Krish-e ऐप को इंस्टॉल करें और हमारे यूट्यूब चैनल को आज ही सब्सक्राइब करें। Krish-e ऐप इंस्टॉल करने के लिए क्यू आर कोड स्कैन करें।